નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી માલપુરના કાનેરા ગામે શ્રીજીના વિસર્જન દરમિયાન તળાવમાં ડૂબતા યુવકને ગ્રામજનો અને તરવૈયાએ બચાવ્યો હતો. અરવલ્લી જિલ્લાના માલપુરના કાનેરા ગામે શ્રીજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું. ગણેશ વિસર્જન સમયે વિનોદ ડામોર નામનો યુવક ડૂબતો હતો, ત્યારે ગ્રામજનોને કાંતિ નામના તરવૈયાએ તળાવમાં છલાંગ લગાવી યુવકને બચાવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. ગ્રામજનો અને તરવૈયાઓએ દિલધડક કામગીરી કરી યુવકને બચાવ્યો હતો. યુવકનું રેસ્ક્યુ કરવાનો વિડીયો સામે આવ્યો છે. યુવકને સારવાર અર્થે માલપુર પીએચસી ખસેડાયો છે.
Channel channel channel.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.